તો હવે અમે લોકો રેડી થઈ ગયા છીએ અને જઈએ છીએ તુલસીધામ સમૂહ લગ્નનું.
સમૂહ લગ્ન જાનું આવી જઈ હશે હવે.
હા હા, હવે જઈને જોઈશું ત્યાં શું ચાલે છે.
આપણે મોડું થઈ ગયું. ત્યાં જઈને બધું બતાવીએ.
હા, બધું બતાવીએ તમને. તો અમારા આરુભાઈ બીમાર પડી ગયા છે, આજે તાવ આવી ગયો છે ભાઈને.
બે ચપોણી.
તો હવે અમે નીકળીએ છીએ અને આરુભાઈને તો બહુ, હા, એટલે લેટ થઈ ગયું થોડું.
તબિયત સારી નહીં તે મોડું થઈ.
આરુ તો લગભગ ગાડીમાં સુવાનું કહેતો હતો, નહીં આરુ? બધું ખાઈ ખાઈને બીમાર પડી ગયો છે, વોમિટ ને તાવ ને બધું આવી ગયું છે, બિચારો છોકરો. હવે અમે લોકો અહીંયા પહોંચી ગયા છીએ.
જલ્દી ચોણી મંડપ આવી જશો. સિંધવ કલાભાઈ જેઠાભાઈ ચુવડ, ચિરંજીવી નીતાબાના મમ્મી પપ્પા.
મજા
આપણું સ્થાન ગ્રહણ કરવાનું છે. દરેક સ્વયંસેવક મિત્રોને નમ્ર વિનંતી, વરરાજાને તેમના સ્ટેજ પાસે ઊભા રાખશે. કન્યાના માતા પિતા એમના પહોંચ્યા પછી એમના સ્થાન ઉપર જવાનું છે.
પોતાની ચોરીએ આવીને ઊભા રહેવાનું છે અને ત્યાં જ તમને ગોઠવવાના છે. સરકારી માતા બોલશે હો.
વરરાજાએ સ્થાન ગ્રહણ કરવાનું નથી, નીચે ઊભા રાખજો.
નીચે ઊભા રાખો.
દરેક વરરાજાને નમ્ર વિનંતી, વર્ણવરને નમ્ર વિનંતી કે એના સ્ટેજ પાસે ઉભા રહેવાનું છે, સ્થાન ગ્રહણ કરવાનું નથી. વરરાજાને એક સાથે પોખવાના છે.
કોઈ ઉતાવળ કરતા નહીં હાલ હો ભાઈ, ચાલે. હાલો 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 ભાઈ, છે અવાજ કરો. હાલો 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 હા.
આજની હળદરની દીકરી હોય છે મુખ્ય યજમાન આજે રમેશભાઈ સાહેબ, આજે હળદરમાં દરવાજાથી લઈ અને જેટલા મહેમાનોને માનસી પરમાર, જેને જેને અનુકૂળતા છે, કોઈ વયોવૃદ્ધ હોય તો એમને હેરાન નહીં કરતા, પણ મંગલ દીપના પ્રાગટ્ય માટે મહેમાનોને આપણે નીચે દોરી લાવશું. અહીંયા સુંદર મજાની માં જગદંબાની છબી સામે દીપ એના પ્રાગટ્યની રાહ જોઈ રહ્યો છે ત્યારે પડ્યા છે, એટલે આમ વચ્ચે ચાલવાની જગ્યા છે બાપલિયા, ત્યાંથી આવીને બેસશો તો અમને ખૂબ ગમશે, ખૂબ આનંદ થશે. એટલે હા, બાકી તમારું ઊભી વિવિધ રીતે જ્યારે મહેમાનોના સન્માન થતા હોય ત્યારે એજી આર્ય વિદ્યા ભારતી પાટણની પાટણના વિદ્યાર્થીઓને, એ દીકરીઓને હું વિનંતી કરું કે સાંસો કી માલા છે, અમારા એક એક શ્વાસ ઉપર અમારી શ્વાસના
વડીલોએ, સમાજ શ્રેષ્ઠીઓએ આ સમૂહ લગ્નની શરૂઆત કરી અને એમને પહેલા સમૂહ લગ્નથી કરી અને
કે સંપૂર્ણ સરકારી કાયદા મુજબ દીકરીની ઉંમર અઢાર વર્ષ અને દીકરાની ઉંમર એકવીસ વર્ષ પૂરી થાય એવા જ વરઘડિયા આ વખતે સમૂહ લગ્નમાં ભાગ લઈ રહ્યા છે. એટલે એના માટે ઓછી છે એનું દુઃખ નહીં, પણ સંપૂર્ણ કાયદાની ભાષામાં રહીને સમૂહ લગ્ન કરીએ છીએ એનો આનંદ છે બાપ. જોરદાર તાળીઓના ગડગડાટથી આ નિર્ણયને આપણે વધાવીએ.
સાથે સાથે બીજી એક મહત્વની વાત એ છે કે ગયા ડિસેમ્બરની ચૌદ તારીખે ધરતી હોટલની પાછળ અખય શૈક્ષણિક સંકુલના નામથી ઓળખાતી સમાજની જે ભવ્ય જગ્યા છે, સમાજનું જે મૂડી મિલકત કહી શકાય, એ જગ્યા ઉપર સવા કરોડ રૂપિયાના ખર્ચે સુંદર મજાના હોલનું નિર્માણ થઈ ચૂક્યું છે. આપ ગયા હશો અને એનો સદુપયોગ પણ શરૂ થઈ ગયો છે. એટલે એના માટે બે વાત આપને એ કહેવી છે કે એક તો ત્યાં દોડ માટેનો ટ્રેક તૈયાર છે અને હાલ દરરોજ પોલીસ લાઈન અને એના માટે મહેનત કરતા સમાજના ત્રીસેક જેટલા દીકરાઓ એનો રેગ્યુલર ઉપયોગ કરતા થઈ ગયા છે. તાળીઓના ગડગડાટથી એ વ્યવસ્થાને વધાવીએ. સાથે સાથે ઠપકા તમ તારે ઠપકારો, હા બરાબર છે. હા અને હા જોરદાર
ત્યારબાદ આપણા આજના ચુમ્માલીસમાં સમૂહ લગ્ન મહોત્સવના મુખ્ય ભોજનદાતા શ્રી સ્વર્ગવાસી રણમલભાઈ ગાંડાભાઈ રાઠોડ હસ્તે અજમલભાઈ ગાંડાભાઈ આર્ય અને રસિકભાઈ રણમલભાઈ રાઠોડ. આ અજમલભાઈ આર્ય સાહેબ અને રસિકભાઈને વિનંતી કરું એમના પરિવાર સાથે આવે અને એમનું સન્માનપત્ર, મોમેન્ટો.
આહુતિઓ પડતી રહી છે ને એવા દાતાઓને મહેશભાઈ આપણે નતમસ્તક થઈને વંદન કરીએ છીએ. એટલે તાળીઓના ગડગડાટમાં ક્યાંય કચાશ ન રહેવી જોઈએ. સમાજ નતમસ્તક થઈને વંદન કરે છે. તાળીઓથી વધાવીએ બાપુ. વાલથી પધારો. હા આદરણીય રમેશભાઈ સાહેબ, હા હા રમેશભાઈ, રમેશભાઈ હનુમાનની અંદર આપણા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી અને આપણું ગૌરવ સમાજનું એવા આદરણીય રમેશભાઈ સાહેબના વરદ હસ્તે
ત્યારબાદ એક લાખ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા સ્વર્ગવાસી.
મનુબા જાદવ આપણે સન્માન આપવા માટે તમને થોડાક અમે, હા અને સમિતિના ઉપપ્રમુખ છે ભાઈ, એટલે પ્રમુખ અને ઉપપ્રમુખ બંને વઢિયાર પ્રદેશ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અને ઉપપ્રમુખ સન્માન કરી રહ્યા છે. તાળીઓથી વધાવતા રહીએ બાપલિયા. પુલભાઈ જો ઉપસ્થિત હોય તો. રણજીતસિંહ સમાજનું ગૌરવ સાહેબ, ઓર્થોપેડિકના એક સર્જન તરીકે પાટણની અંદર એની સેવાઓ અને આ ઊભા જ રહો, બે બે હશો જ નહીં હવે. હા આપણે હા હા અજાભાઈને વધાવીએ.
ઉમેશભાઈ મહાદેવભાઈ ચાવડા માંડવી એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા સહયોગી ભોજનદાતા તરીકે એમનું આજે સખાવત મળી છે ત્યારે. ત્યારબાદ એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા દોઢ મંજુલાબેન વાલાભાઈ વરસંગભાઈ ગુજરવાડા હાલ.
ભાઈ આગળ તાળીઓના ગડગડાટથી વધાવતા રહીએ,
ત્યારબાદ એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા રાઠોડ રણછોડભાઈ કનુભાઈ દાઉદપુર, રાઠોડ રણછોડભાઈ કનુભાઈ.
ઝડપથી તાળીઓના ગડગડાટથી વધાવતા રહીએ. સાથે સાથે હા, ખૂબ ખૂબ ધન્યવાદ. આગળના સાથે સાથે દરેક પ્રશ્ન, હા, પચાણભાઈ હાજર છે એટલે એમનું સ્વાગત અભિવાદન. પધારો બાબલિયા, પધારો. રાઠોડ પરિવાર સન્માન લઈ રહ્યો છે અને આ
સ્વીકારી સમાજના આ હેતુ માટે આજે દેવનગર ખાતે આપણા સમૂહ લગ્નમાં હું અને અમારો પરિવાર રૂપિયા ત્રેસઠ લાખ રૂપિયા અંકે રૂપિયા ત્રેસઠ લાખ રૂપિયા પૂરાની દાનની જાહેરાત જે સ્વીકાર કરવા અમારા કુટુંબની વિનંતી છે.
બે હાથ ઊંચા કરીને જય ભવાની, જય ભવાની, જય જય ભવાની.
જય ભવાની.
અને મનુબા વિનંતી,
લાખ રૂપિયા જાહેર કર્યા છે. સાથે સાથે એમને એવી પણ ભાવના વ્યક્ત કરી છે કે જ્યારે કન્યા સંકુલ ગાંધીનગરમાં નામકરણની વાત આવે, કોઈ પ્રકલ્પ નામકરણની વાત આવે, ત્યારે વિશેષ દાન આપવાની પણ અમારી ભાવના છે. એટલે આજે પણ વિશેષ દાન આપવા માંગે.
જોરદાર તાળીઓના ગડગડાટ, જોરદાર તાળી. પરિવારના જે કોઈ સભ્યો, જાદવ પરિવાર, આજ માર આજ અમારે આજ અમારે તમારી ચરણ વંદના કરવી છે બાપ, તમારી ભાવ વંદના કરવી છે. અને પેઢીઓથી તમારી જે શુભ લક્ષ્મીની સખાવતો આ સમાજની ઉન્નતિ માટે સૌ મહેમાનોના હાથમાં અને આજ આજ ફૂલડા વેરવાની અને એની હોશ ચડે એવો આજનો આ રૂડો ટાણું અને અવસર છે. ત્યારે ઉસ્તાદો ઉસ્તાદો વધાવો યાર, તમારી પાસે જે કલા હોય. નગુણા કહેવાય. આજ જે જાદવ પરિવાર ત્રેસઠ લાખનું દાન ઘોષિત કરે છે એ આ આ આ આ આ ગણેશ તો પાટે ક્યારના બેસી ચુક્યા છે અને એ ગણેશ ઉપર ફૂલડા વરસી રહ્યા છે. ત્યારે જે હીરાભાઈ સાહેબે વાત કરી એ પ્રમાણે એકાવન એકાવન લાખ રૂપિયાની જેના દાનની આહુતિઓ પડી છે એવા ત્રણ નામો મારે બહુ આદરથી અહીંયા એક હરખની હેલી સાથે લેવા છે. આદરણીય નારાયણ કાકા નાણબા સગર પરિવાર, આ કન્યા કેળવણી અને એના માટે એકાવન લાખ રૂપિયાની આહુતિ. સાહેબ, તાળીઓનો ગડગડાટ થવો જોઈએ. આજ મંચને શોભાવી રહ્યા છે કમાભાઈ રાઠોડ. અને સાહેબ, જ્યારે માં ભગવતી તમારા પુણ્ય પ્રતાપે પિતૃઓ માતૃઓ ગુરુદેવીના ઈશ્વરના આશીર્વાદથી તમને આપે અને તમે જ્યારે જરૂર પડે ત્યારે નાણાં કોથળીની કહો ખુલ્લી મૂકી દો ને ત્યારે એ લક્ષ્મી તમે વાપરતા નથી મારા બાપ, વાવો છો ને એવું વાવેતર કમાભાઈ રાઠોડ પરિવાર એકાવન એકાવન લાખ થી ઉપરની વાત છે, એ જે થાય એ જોયું જશે કમાભાઈ, પણ એકાવન લાખ રૂપિયાની સખાવત. અને મેં પહેલા વાત કરી એમ જે બ્લડ ડોનેશન કેમ્પના આજના દાતા છે પંચાસર અને હાલ વડોદરા, એવો વિનોદભાઈનો પરિવાર પણ એકાવન લાખ રૂપિયાની સખાવત સાહેબ. અને એટલે હું કહું છું કે અસીગીરી વરજા મોરલાન કંકર પેટ ભરા અને ઋત આવે ને ટહુકીએ તો મુંજા હૈયા ફટમરા. એ રીતે ત્રણ લાખ રૂપિયાનો એક રૂમનો નકરો નક્કી કરેલો છે આપણા મોવડીઓએ કે ભાઈ ગાંધીનગર કન્યા કેળવણી સંકુલ બને. બીજા રાઉન્ડમાં જવું છે એ પહેલા આ સમગ્ર સમૂહ લગ્નની અંદર આપ સૌ જાણો છો કે સરકારશ્રીની કુંવરબાઈનું મામેરું નામની સાત ફેરાની એક યોજના ચાલે છે અને એ યોજના અંતર્ગત બે ગડગડાટમાં ક્યાંય કચાશ ન રાખીએ, કારણ કે એને વઢેર પરિવાર.
આ લોકોને ડાન્સ શીખ્યો બી નથી. બસ તમ હા, તમારા બી સુપર હોય છે. હા, ફાઇનલી.
જાદવ નરસિંહભાઈ લાધોભાઈ ઉપરિયા સર ઝડપથી પધારશો. એકવીસ સ્વર્ગવાસી ગંગાબેન વજા પધારશો. ત્યારબાદ.
આપણે જે પૂજામાં જે કળશ આપેલો છે, કળશ આપણે બોલીએ ગજાનન. ખાસ વિનંતી, તેઓ કળશ મેળવી લેશે અને જે આસન પણ આપણે આપવામાં આવશે. આ બે વસ્તુ આપણે અત્યારે સાથે લઈ જશો. અહીંયાથી આપણે ધીરે ધીરે આપણે ડાયરેક્ટ જમવા જવાનું છે. જમ્યા પછી જ પાછા આપણે ઉતારે જવાનું છે.
મહારાજ ગણપતિએ પધારો.
કન્યાદાનના જે કવર આપવાનું હાલ ચાલુ છે, જરા એ કવર મેળવી કવર આપવાના છે, કવર આપવાનું ચાલુ છે. જરાક દરેક વરપક્ષ કન્યા પક્ષ કવર મેળવી લેશે.
હવે અમે ઘરે આવી ગયા છીએ. તો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ટાટા.